સાથીઓ, જય ભીમ. હું Adv.P.r.solanki. આજે છવ્વીસમી જાન્યુઆરી એટલે પ્રજાસત્તાક દિન, ગણતંત્ર દિન. આજે લોકોનું રાજ આવ્યું હતું. આજે આજના દિવસે એટલે કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં ભારતનું સંવિધાન લાગુ થયું હતું અને એ દિવસેથી ભારતમાં લોકશાહીની સ્થાપના થઈ હતી. અને લોકશાહી પર્વની ઉજવણી, પ્રજાસત્તાક દિન લોકો માટે ખૂબ ઉત્સાહ, આનંદભેર હોય છે. એક કાર્યક્રમ થોડા દિવસ, મતલબ થોડા વર્ષો અગાઉ પાલનપુર પ્રજાસત્તાક દિનની ઉજવણી થઈ હતી. એમાં જે સંવિધાન લખનાર, સંવિધાન રચનાર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ જે પાલનપુર આવેલું છે એ શણગાર્યું નહોતું, સફાઈ પણ નથી કરી. પછી જાગૃત નાગરિકો ફોન કર્યા, એ બધું કર્યું, એના પછી કર્યું. હવે હાલમાં પણ એવું છે, થરાદમાં પણ મોટો કાર્યક્રમ છે, કરોડોના ખર્ચે કાર્યક્રમ થાય છે. સારી વાત છે, દેશ માટે, દેશની આઝાદી માટે લોકો આઝાદ થયા, એના માટે આ લોકશાહી પર્વની ઉજવણી થવી જોઈએ. પરંતુ સાથે સાથે એક વિડીયોના માધ્યમથી અમને જાણવા મળ્યું હતું કે ભાઈ તેઓ બાબા સાહેબનું જે સ્ટેચ્યુ છે તે સફાઈ પણ નથી કરાઈ. હવે કરાઈ તો ખબર નથી, પરંતુ મારા જાણ મુજબ જે વીડિયો આવ્યો મારી પાસે એટલા સુધી મને એવું જાણવા મળ્યું કે સફાઈ નથી. તમે જે વ્યક્તિ ભારતનું બંધારણ રચે છે, બનાવે છે, એની જે પ્રતિમા છે એની જગ્યાએ જે સાફ કરવા, સફાઈ કરવાની અને શણગારવાની જગ્યાએ છોડીને તમે આખું આખું ભલે થરાદ શણગારી નાખશો તો એનો કોઈ મતલબ નથી. અને અમારા એસડીએમ સાહેબને, મામલતદાર સાહેબને જાણ કરી કરીને કહેવાનું કે સાહેબ કરો, આ કરો, આ કરો, આવું શું કામ કહેવું પડે? જો ધારો કે પ્રશાસન, સરકારી જે તંત્ર છે એને આ બધું ધ્યાનમાં નહીં આવતું હોય, એ આ એ આ ઈરાદાપૂર્વક કરતા હશે? આ ખૂબ મહત્વનો પ્રશ્ન છે અને આ લોકશાહી માટે ખૂબ મોટો પ્રશ્ન ઊભો થાય છે, કારણ કે જેને બંધારણ જ ઘડ્યું છે, જેને રચ્યું છે, એની જે સ્ટેચ્યુ, જે પ્રતિમા છે એ સફાઈ નથી થતી અને ત્યાં મોટો કાર્યક્રમ થાય કરોડોના ખર્ચે. જે લોકશાહી દેશ છે, કોઈ એક વ્યક્તિ દ્વારા નથી કે જેના વ્યક્તિના પાસે બધું કરવાનું. પરંતુ જ્યારે આ જે લોકશાહીનો પર્વ પ્રજાસત્તાક દિન ઉજવણી થતી હોય તો આ બધું અધિકારીઓએ અને સરકારી તંત્રએ ધ્યાન રાખવું જોઈએ અને નેતાઓ પણ ધ્યાન રાખવું જોઈએ અને સાથે સાથે સંવિધાનમાં માનનાર લોકોએ પણ ધ્યાન રાખવું જોઈએ આવા લોકોનું, કે આ લોકો વારે ઘડીએ ઈરાદાપૂર્વક આ અધિકારીઓ અને એ બાબા સાહેબનું અને એમનું અપમાન ઈરાદાપૂર્વક કરી રહ્યા છે કે કયા કારણોસર કરી રહ્યા છે એ જોવું જોઈએ અને તાત્કાલિક ધોરણે આ જે એના જે જવાબદાર હોય એમની ઉપર કાર્યવાહી થાય એવી હું માંગ કરું છું. અને સાથે સાથે તમામ લોકોને પ્રજાસત્તાક દિનની શુભકામનાઓ. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.